BHARUCH અંકલેશ્વરના સરદાર વલ્લભભાઈ પટેલ BRIDGE પરથી પસાર થતા વાહન ચાલકોએ કોઈ એવી સવાર કે સાંજ નથી જોઈ કે આ BRIDGE પર TRAFFIC જામ ન સર્જાયો હોય. આ ઉપરાંત સુરતથી વડોદરા તરફ જતી એસટી નિગમની ખખડધજ બસના ખોટકાયાની સ્થિતિ બાદ કલાકોના કલાકો સુધી BHARUCH ઝાડેશ્વર ટોલનાકાથી મુલન ચોકડી, માંડવા અને છેક રાજપીપળા સુધી અસંખ્ય વાહનોની ચક્કાજામની સ્થિતિ ઉદ્ભવે છે અને આ જ પરિસ્થિતિ GOLDEN BRIDGE પર પણ સર્જાય છે, જ્યાં સુરતથી વડોદરા અને વડોદરાથી સુરત જતા વાહન ચાલકો કલાકોના કલાકો સુધી TRAFFIC જામમાં ફસાયેલા રહે છે.
જ્યારે સરદાર BRIDGE બન્યો છે ત્યારે અમને આઈટીઆઈ જવામાં ઘણી તકલીફ પડે છે અને GOLDEN બ્રિજમાં ઘણો TRAFFIC ને ઘણો રસ હોય છે. હવે સરકારે બાજુમાં નવો BRIDGE બનાવવાનો નિર્ણય લીધો છે, એટલે અમારા માટે ઘણી રાહતની બાબત છે કે અમે સમયસર આઈટીઆઈ પહોંચી જશું.
આનંદીબેન 135 કરોડ નવા ફોર લાઇન માટે મંજૂર કરેલા છે. આ મંજૂર કરવાથી અમારા BHARUCH જિલ્લાના ઘણા બધા નાગરિકોને આનંદ થયો છે અને એમાં ખાસ કરીને અમારા જેવા અપડાઉન કરનાર, ગવર્મેન્ટ જોબના અપડાઉન કરનારા લોકોને ખૂબ જ આનંદ થયો છે.
રોજના સરેરાશ 40,000થી વધારે નાના મોટા વાહનો આ સરદાર BRIDGE તેમજ GOLDEN BRIDGE પરથી પસાર થાય છે અને વાહન ચાલકો કલાકો સુધી આ TRAFFIC જામમાં ફસાયેલા રહે છે. ત્યારે GUJARATના પ્રથમ મહિલા મુખ્યમંત્રીની સરકારના પ્રથમ બજેટમાં BHARUCH નજીક GOLDEN બ્રિજને સમાંતર નવા પુલની મંજૂરી સહિત પ્રથમ તબક્કામાં 135 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત BHARUCH જિલ્લાને વિવિધ પ્રોજેક્ટ માટે કુલ રૂપિયા 355 કરોડની ફાળવણી કરવામાં આવી છે. BHARUCH નજીક GOLDEN બ્રિજને સમાંતર નવા પુલની મંજૂરી મળતા જિલ્લાવાસીઓમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે.
આજે GOLDEN બ્રિજને પેરેલલ નવો BRIDGE થવા જઈ રહ્યો છે તે જાણીને ઘણો જ આનંદ થયો. અમે ગયા વીકમાં જ આપના મુખ્યમંત્રી આનંદીબેન અને એમના અધિકારીઓને મળ્યા હતા અને એમણે અમને કહ્યું હતું કે ચોક્કસ આ વખતના બજેટમાં આ મુકાશે જ, કારણ કે GOLDEN BRIDGE એ 133 વર્ષ જૂનો છે, એની ક્ષમતા ઘણા વર્ષો પહેલાં પતી ગઈ હતી.
GOLDEN બ્રિજની બાજુમાં પેરેલલ 135 કરોડના ખર્ચે પુલ બનાવવાનું નક્કી કરેલું છે. આ પ્રથમ હપ્તાનું એ છે ને એના લીધે TRAFFIC સમસ્યાઓનું ખૂબ સારી રીતે નિરાકરણ આવશે.
આમ GUJARATના પ્રથમ મહિલા મુખ્યમંત્રીએ પોતાના બજેટમાં ભરૂચવાસીઓની લાગણીને ધ્યાનમાં રાખતા ભરૂચવાસીઓએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો. ભરત ચુડાસમા, VTV, Bharuch.